હું ખાવા નતો આવ્યો, પણ આ ખાવાનું ભાડે એટલે બેસી ગયો.
હા, એમ સા પીધું કે નહીં? હે,
ઉતાવળું બોલ, થોડુંક મજા આવે.
સમસ્ત સાથલિયા પરિવાર આપણું હાર્દિક સ્વાગત કરે છે. એટલે આ જો માણસો ફરે ડબ્બા લઈ લઈને. અલા સીટો જા સીટો. તો હેલો મિત્રો, કેમ છે? તો બધા મજામાં જશે. તો મિત્રો આજે આપણે બ્લોગ બનાવી રહ્યા છે. આજે અમારા ભાઈના વિવાહ છે. તો મિત્રો તમે જોઈ રહ્યા તો સંજય ભાઈના, હા જો સમસ્ત સાથલિયા પરિવાર આપણું હાર્દિક સ્વાગત કરે છે. સાથલિયા લયંગભાઈ વાલાભાઈ, તે મને સુપુત્ર પરણે છે સંજયભાઈ. આ છે લયંગભાઈ. કેમ છો? સારું છે ને? જો મજા છે. આ છે સંજયભાઈ ના અમારે ભાઈ છે નાના રમેશભાઈ. ઓહો, આ તો અહીંયાથી મોટા ભાઈ છે. તો અત્યારે અમે સંજયભાઈના ઘરે છે, બરોબર? તો જોઈ રહ્યા
હેલો ગાઈસ, કેસે હો યુટ્યુબ ફેમિલી? તો તમે આ બ્લોગમાં આવ્યા છો તો લાઈક, ચેનલ અને સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલતા જ નહીં.
એટલે કન્ટિન્યુ રહેજો, બરોબર?
ઠોકો લાઈક.
તમે લો ફોન.
એટલે આ જો માણસો ફરે ડબ્બા લઈ લઈને. અલા સીટો જા સીટો. ઓહ, એટલે આ છે વલ્લાડો સંજયભાઈ છે.
ભાઈ હરખ તો હોય ને, એટલે લગન દે એટલે હરખ ના આવે.
કેવો હરખ કેવો છે એમ? એ
મારે મારો
મારે મારે તો આ જો મંડપ ને મંડપ બધી સજાવટ કરી છે. હે, એ તો બતાયા ને,
કેવું છે કઈ? કેવું છે કઈ? એમ કહો, કઈ કેવું જ કહો.
કાંઈ કેવું નથી ને. આ વિડીયો જાહે શેટો ઘણો.
લગન વિશે કઈ કેવું કે મજા આવે છે કે નહીં મજા આવતી?
હા, એ તો મજા જ આવે છે અહીંયા. તો મિત્રો અમે અત્યારે ફરી ગયા છીએ, સંજયભાઈના ઘરે આવ્યા છે, પોતાના લગ્ન છે. એટલે બધા જો કંઢિયા બેઠા છે ને બસ હવે ટૂંક સમયમાં લગ્ન આવશે, પછી અમે અમે તમે સીન બતાવશું અને જમણવાર હમણાં ચાલુ થશે. બધો અમે સીન તમને બતાવશું. મિત્રો તમે વ્લોગમાં બન્યા રહેજો અને કન્ટિન્યુ રહેજો, બરોબર? પછી આગળ મળીએ આપણે, બરોબર? વ્લોગમાં બન્યા રહેજો.
આ ઓલું છે નહીં ને? હા, એ મેલો કાગળ ઈ કોહલે મેલો.
આમે જાવ તો આમે જતો રહે.
આ ચોખા, આ ચોખા રાખજો હાથમાં, ચોખા થોડા
અરે અરે અરે, હાલો ને.
હાથમાં દો.
ઉપર મેલ પર સાઈડમાં
આ નાળિયેર કાઢવું એનાથી સાઈડમાં રે લેતા રહો, એટલે હલાવવું જ ના પડે.
તમે આના કન બેહો ઘડી. આ છોકરા કન બેહો.
હા, લઈ લે, ઉભો કરો તમ તારી.
ટાઈટ ના હલે છે કે વાઇબ્રેટ મારે છે? સંજય મેં હાથ મોટી લેરા.
સંજય કેવું તો રહેશે હવે.
આ તો કુત્તો બધાય.
શું કહો, કઈ કેવું નહીં?
ના માન નથી.
તો મિત્રો આવી ગયા છે વરે પાછા. શું કહો મુકાભાઈ? મુકાભાઈ બોલશે નહીં અત્યારે. તો જમણવાર ચાલુ થઈ ગયો છે અમારા સંજયભાઈની ને સીન તમને થોડું બતાવી દીધો છે, બરોબર? બાકી તો લીલા રહ્યા છે. દેવણભાઈ તમે કેમ બોલતા નહીં?
હા, બોલ્યા ને.
થોડું લમણે હાથ લઈને ઉભા હતા તમે તો.
હા, જમણવાર ચાલુ છે.
હા, બીજું કઈ કોઈ યાર?
મોજ મોજ.
હા, મોજ છે અત્યારે.
હા, ઈશા કાન પૂછ કે ભત્રીજા લગન ચમ જમ.
એમ ને ચમ ચમ છે કહો?
Ready ready.
Ready તારે બતા.
હાવ.
લાડવા પાણી પાણી આવતે થતા આવતા રહે.
તો સારું, હેલો, આગળ મળીએ થોડા. અરે વાહ, એટલે શું કરવા આવ્યા તમે? ખાવા આવ્યા કે પછી? આ વિકો તો બર્થડે માર્યો સંજયના આજ. તમે બોલતો નથી કઈ?
એમાં જેવું હતું ખબર છે, હું ખાવા નતો આવ્યો પણ આ ખાવાનું પાડે એટલે બેસી ગયો.
હા હા બરોબર. વિના તું આ તો બોલશે એટલે પક્કા બોલ.
ખાવા જ નહીં કે તારે પૂછ્યા હારે રાખે છે.
હું તો ભેહું સારો આવ્યો હતો.
આટલા આટલા સારું તો પંપેથી આવતો રહ્યો ને.
તાર શું નથી તારે બોલશે નહીં, તારે નહીં બોલે બરોબર. બાબુ એ તો ખાવા આયા છે, તારે નહીં ખાવાનું હોય?
ખાવું છે ને આને આન પૂછે.
તારે ખાવાનું ચારે?
હા હા, હવે ખાવાનું, હવે બેહવાનું.
એટલે હવે ચારે એમ સા પીધું કે નહીં?
હા હા, ઉતાવળું બોલ, થોડુંક મજા આવે.
હે હે વીરજીબા, આ છે અમારે વીરજીબા. વીરજીબા, તમે ખાધું કે ના ખાધું? એવું એમ? હા, શું કહેજો, ચેટા લાડવા ખાધા? બે લાડવા? આ વાંકા બે લાડવા ખાધા, તે ચેટા ખાધા?
મેં એક એને
એ કે નહીં? એ અલા સોડો નહીં, સોડો નહીં, બ્લોગમાં ખોટું લાગે, સોડો નહીં. એ
હા, છોલા ખાતા.
કેટલા?
હા,
હા, ઓહો,
રેકોર્ડ તોડ્યો ભાઈ.
રેકર્ડ તે કેટલા ખાધા આજુ?
મેં તો એક એને ના, કેટલા ખાવાનો વિચાર છે?
એ કે નહીં? કેટલા ખાવાનો વિચાર તારે?
એક એને ના, સાત સાત કલાક સીધા.
એ કે નહીં? અને સાસને કેટલા ગ્લાસ?
આઠ ગ્લાસ પીધા.
આઠ ગ્લાસ પીધા. વીરજીબા ચમ આમ કે તમારે ઉડાડેલો હો ભરતા? હાચું કે તે કેટલા ખાધા સો લાડવા?
ચા ખાતા
હજી સડ્યો જ નહીં લાઈને.
નહીં નહીં મેળાવે હમણાં.
ભાઈ હવે આપણે ચાલ બેહું.
અમે તો થાળી ઉપાડેલા છે, વારો આવે તાર તો બૈરન ખરા ને પછી ખાવાનું.
હા, એવું એમ? એ બરોબર. તો હવે મિત્રો આગળ મળીએ થોડા, બરોબર? થોડી કોમેડી થઈ ગઈ છે, તમને ખબર છે ને?
અરે આજ અચાનક મળવા આવ્યા હતા, અચાનક લગ્ન હતા એમ એટલે જમાડવા બેહાર્યા છે, તો બે શબ્દ બોલશે.
અચાનક નહીં,
અમે તો જમવા બેસી ગયા, જમવા
તો
અચાનક નહીં લા, સંજય ના રે.
સંજ્ઞાના
એટલે મેં કીધું અચાનક હવે
અચાનક બકરો સારવા જાય
બકરો ના આવે છે તો લેતા ના આવે ને
તો મોડો આવું.
એવું એમ.
જમવા બેસી ગયા મિત્રો.
આ ભાઈ ચમ સર મારે
કાંઈ શરમાતા નહીં યાર, સોળ શાક ખરા બેઠા બેઠા.
આમાં કેમેરો કરો.
કેવું જોરદાર છે ને?
આટલો લખાવ તો પાછા
ગબ્બર હે શાક ને બાજી રખાવાનું હે ને આપણે.
એમ ના ચાલે.
ઓછું ખો, ઓછું પાછા ઓછું ખો, મારે તાળીઓ ભરી ભરીને બેઠા છે.
અર આ શું ભૂખ ભૂખ
એ સાવા કર્યા.
આટલો આટલો ચાલ ના ખાવાનો ખબર, મારે તો વાંધો નહીં. આપણે લગન કા ભેગું કામ કરવાનું, એમાં વળાઈ નાખવાનું,
હા, એમાં વાળાઈ નાખો.
એમ ના ચાલે.
બે ઘંટા વધારે પડશે.
ફોન પે ફોન પે
ખાલી એમને લખાવાનું છે, પૈસા નહીં આવવાના.
બાકી એ નહીં હાલતો.
હું તો ભેગો કામ નહીં કરતો,
ભેગો કામ કરતો હોય પણ હાથ લખાવો પડે.
મારે થોડું ખાવાનું.
વળાઈ નાખવાનું
ઈ અત્યારે ઈ અત્યારે નહીં ચાલે કે?
લખાય તો પચાસનો સાંટલો ત્રણસો નું કાંઈ છે.
આ તો છેતરવાના ધંધા ખુલ્યા પછી.
એટલે તમે સ્પેશિયલ ખાવા દયા છો
બીજું કઈ આવડતું નહીં લગ્નમાં, અને બીજો કોઈ શોખ નથી કે
અને પણ ક્યાંથી આવડે? તમે તો વાંઢા છો.
એટલે ધુઆ આવે છે, કોઈ ચિયા ચિયા પૈણે ધુઆ આવે
હવે આપણને કાંકરા થાય.
કેવી
ના ના,
પાછા પાછા ગોંડા વળી રોવે પાછા.
રીત કેવી રીતનું પરિણામ?
એમ તો ઢોલ વાગે તો વિના થોડુંક વાહમ લાગે છે.
બાબા
પણ વિવાહ હતા પણ ખાઈ જાય બિચારા.
હવે
ઢોલ વાગે તારે પોતાના આમ જબર મન થાય છે, પણ મેળ કઈ પડતો નહીં.
ના, એવું નહીં, પણ લાગશે વાર, પણ આવશે બધા.
તો
શું કે વિના
પણ મોડા ચાર તાર અમે લાવશે થઈ, તમે તો ઈચ્છા જ મેલી છે એમ કહો.
હરખ તો પાછો એટલો હશે ને વાત દાજે પા
બહુ ભલા છે.
હરખ કેમ પીધે
માયોની શું કહેતા ખબર? હે, માયોની શું કહેતા ખબર? માયોની કે મારા હારે બધા ભણતા નહીં, બધા પરણી જન્મ જ બાકી રહી ગયો.
એ કઈ બાકી છે વિનિયો.
લાવશે લાવશે.
વિના વિના તો પરણો નતો, પણ ના પાડે છે કામ. ઓણ કે બાટી ખર્ચો થોડો વધી જશે એટલે ઓણ તો રે એમ.
પા પોતી કહીએ નહીં કહેતા પા.
હા, તો શિયાળે વહેલો પડે ના
ના, વિનયન કાકા શું કીધું ખબર? કાકા શિયાળો થાય,
તો શિયાળા વિવાહ ના ઉનાળામાં
પણ શિયાળામાં હોય ને હવે ચાલુ થઈ જાય ને કૂતરીને પછી વિવાહ ચાલુ થાય.
તો હવે ઘણું થઈ ગયું મિત્રો, ખાવા દો તો સારું છે. હવે આગળ મળીએ.
મિત્રો એ વળી ચા તારું ખાવા લીધું રહ્યું છે.
થોડાક સાવા છે એટલે હવે હસ્યા છે, લુસાયેલા એટલે સા ભેળી પીએ કહેતા નથી
ના લાગે.
ઇન લોકો ઇન લોકોને ગરીબી દેખી.
એવું હે.
હેલો મિત્રો, કેમ છો? તો મિત્રો ક્ષેત્રે અમે આવી ગયા હતા સંજયભાઈના લગ્નમાંથી, બરોબર. સંજયભાઈનું લગ્ન આવ્યું હતું ને બધું જમણવાર બધું પતાવીને કામ બામ કરીને અમે હવે ક્ષેત્રે આવ્યા હતા. થોડું જો મકાઈનો ભારો વાટવા આવ્યા હતા, બરોબર.
ત્યાં તક નું ખાઈને આયા.
હેતકનું ખાઈને આવ્યા હતા,
હજમ કરવું છે હવે.
હજમ કરવું છે ને મકાઈ લેવા આવ્યા હતા, બરોબર.
આને આને કેટલા લાડવા ખાધા
ને આ જો આહા હા સાઉથ નો હીરો.
બોલી નહીં કે એટલા લાડવા ખાધા.
તો મિત્રો હવે વ્લોગને અમે આ એન્ડ કરીશું. તમને વ્લોગ પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. સંજયભાઈના લગ્નનો તમને વ્લોગ જોરદાર લાગ્યો હશે, જોરદાર તમને સીન પણ બતાવ્યા છે. જો મજા આવી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. શું કહું ભાઈ,
કોમેન્ટ કર દો.
ચમ બોલતો નથી કાંઈ?
હે, કોમેન્ટ કરો ના ભૂલતા એમ કે.
હા, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં, બરોબર. તો હાલો, તો બીજા વિડીયોમાં મળીશું. જય માતાજી.